કેમ છો મારા કલેજા? ગુડ મોર્નિંગ ને રામ રામ ને સીતારામ બધાયને. જય માં મેલડી. તો આપણે આવી ગયા છીએ ઓફિસે.
હવે જઈ રહ્યા છીએ ચા પીવા.
હવે આપણે શું કામ કર્યું છે એ તમને બધાને બતાવું, હું શું કામ કરું છું. તો આ શેરિંગ મશીન છે, આમાં હું બેહું છું, આમાં કામ કરી રહ્યો છું શેરિંગ મશીનમાં. અત્યારે વાગી ગયા છે સવારના છ, એટલે આપણે જઈ રહ્યા છે હવે ચા પીવા, હેઠે નાસ્તો કરવા. આ આપણે બાજુમાં બે છે, આ કાંતિભાઈ છે, આપણો કલેજો. હું કયો કાંતિભાઈ?
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો અમારા ભાઈને.
Thank you, thank you ભાઈ. તો હવે જઈ રહ્યા છે નીચે નાસ્તો કરવા અને બધાને જય માં મેલડી.
गया दरवाजा तोड़।
रुको जरा, सबर करो।
તો આ કાંતિભાઈ ગ્રીલ ખોલે છે. હવે આપણે નીચે પહોંચી ગયા છે, જઈ રહ્યા છે. આ પાર્કિંગ છે, આપણી ગાડી તો બહાર પડી હોય એકલી. અહીંયા પાર્કિંગમાં આપણે ગાડી બાડી સેપ બેપ મેકતા નથી, એમનેમ પડી હોય, એને કોણ લઈ જવાનું આપણી ગાડીને? એટલે આપણી ગાડી તો
गया दरवाजा तोड़।
रुको जरा, सबर करो।
બહાર જ પડી હોય છે. આ ગેટ બીજો, આ આપણી ગાડી છે, આ નથી પરંતુ આ છે
હા, ને એમ કહેવાય કે બાગડતા ધામા બાગડતા ધામા કરતું કરતું ઘોડું નીકળ્યું, પછી ખાલી ઘોડું જ નીકળ્યું.
કાળો ઘોડો. જોઈએ આપણી ગાડી. હવે જઈએ ઓફિસેથી ચા પીવા. તો આમ હોટલ છે, ત્યાં જવાનું છે. તો આપણે હવે હોટલે પહોંચી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો. હવે છેલ્લા બિસ્કીટ વધ્યા છે, આ જોઈ શકો છો છેલ્લા બિસ્કીટ. અહીંથી હવે સોડા બોડા પી લઈ હવાર હવારમાં. હવાર હવારમાં સોડા પીને હવે નાસ્તો કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે જઈએ ઓફિસે પાછા. હવે નાસ્તો બાસ્તો કરીને હવે જઈ રહ્યા છીએ ઓફિસ બાજુ. છેલ્લે કાંતિભાઈ કે બીડી પીવી છે, તો આ કાંતિભાઈ બીડી પીવે છે. હવે એની બીડી આપણે લઈ લીધી છે વિડીયો શૂટ કરવા. આ લાલ બિલ્ડિંગ છે, આપણી ઓફિસ લાલ બિલ્ડિંગમાં જ છે. આવડિયા છે આશાપુરા. હવે આપણે જઈ રહ્યા છીએ ઓફિસ તરફ. બીડી પી નાખ્યું કાંતિભાઈ કહે છે એટલે.
આપણે ઓફિસે પહોંચી ગયા છે હવે, અને એક ભાઈ નાઇટમાં હુઈ ગયા હતા એટલે એને જગાડવાનું કીધું હતું ચાર વાગે. આ ભાઈ પાછા હુઈ ગયા છે, જગાડ્યા તોય હવે પાછા ઊભા નથી થતા. ત્રણ વાગ્યાના હુઈ ગયા છે, એક કલાક હુવા માટે ગોદડા પણ હુઈ ગયા, ગોદડું લઈને હુઈ ગયા છે. એને જગાડવાનું કીધું, હવે આપણે પાછા જગાડશું. એટલે રાહુલ,
ठंड में मेरा दोस्त कुछ इस तरह दिखेगा।
ઊભો થા. અ રાહુલ, એને વિડીયોમાં શરમ આવે એટલે મોઢા ઉપર ગોદડું હંકેલું છે. રાહુલભાઈ ઊભો થા. આવી જાગી જાહે, હીરા પૂરા કરવાના છે એટલે. તો મારા કલેજા હવે હીરા પૂરા થઈ ગયા છે, બધા હીરા પૂરા થઈ ગયા છે અને આપણે મશીન મશીન સાફ કરી નાખ્યું છે. જોઈ લો, આપણા એકના હીરા પૂરા થઈ ગયા, રાહુલભાઈના બાકી છે. આ કાંતિલાલને જે હીરા બાકી એ કે પૂરા કરાવે, પણ આપણે પૂરા કરાવવાના નથી. તો કેટલા હીરા માપી નાખ્યા જોઈ લો, ચારસો ને પચાસ હીરા માપી નાખ્યા છે. મશીન બશીન ગાભો મારીને કમ્પ્લીટ નવું કરી નાખ્યું, સાફ થઈ ગયું, રેડી. અને અહીંયા આપણે કચરાનો ઉકાળો કરી નાખ્યો. કાંતિલાલ કહી દો આમાં કાંક.
લાઈક અને
ये उसी का टैटू है, ए टैटू है, चोट है।
ओ इतनी जोर से लगा था?
तो भिड़ू भाई आपने कोई इलाज करवाया?
नहीं नहीं किया था, वो माधवी ने गर्म कपड़े से सेका था, लेकिन सेकने पर भी बाल
झड़ रहे थे। मैंने फिर तो अच्छा किया सेक बंद कर दिया भाई, क्योंकि बच्चे कुच्चे सब बाल अगर झड़ जाते तो
और आपका सिर हीरे से ज्यादा चमकता।
हाँ दे दे दे।
सॉरी सॉरी मस्ती कर रहा था।
बोलिए, ऐसे बड़ों से मजाक नहीं करता बेटा।
मैं बाद में समझाऊंगा ये बात।
ફોલો કરજો.
ફોલો નો આવે, સબસ્ક્રાઇબર આવે. હા, કાંતિલાલ ભાન ભૂલી ગયા છે વીડિયો. આ નાને કહેવાય ઉકાળો. આ કચરો તમે કોઈ દી જોયો નહીં હોય.
तू बीच में क्यों कूदा? मैं संभाल लेती ना सब।
बहुत बड़ा गुनाह हो गया मुझसे जब बीच में कूद के नचवा लिया मैंने खुद को।
અને આ આપણા ગામના છે હરીભાઈ. હરીભાઈ ફોર પી બે હશે. હરીભાઈ બોલો. મને રહેવા દો કે.
મને શરમ આવે.
હરીભાઈ કાંઈ નહીં કાંઈ એટલે હીરા સવારમાં છ વાગે આવી ગયા છે. વિડીયો આવે.
મને શરમ આવે.
तुम्हारी ये नामर्दानगी, बुजदिली एक दिन इस देश की मौत का तमाशा इसी खामोशी से देखेगी।
હરીભાઈને શરમ બહુ આવે.
આમના મતલબ ગામની બાકાજી કે બોલાવતા હતા. મોજ મજા માણીને રાહુલભાઈ આવી ગયા છે અત્યારે પાછા, નાહી ધોઈને આવી ગયા છે. રાહુલભાઈ જય ઠાકર. હા
રાહુલભાઈ વેલા મોડી બે વીઘા લે છે, કાંતિલાલ ને દસ વીઘા હાલમાં લેવાની છે.
હા, હુવાઈનું હાલે હરીભાઈ ને આપણે તો આવું કાંક અમારી ઓફિસમાં હાલતું હોય છે. જો હવે આપણે હીરા પૂરા થઈ ગયા એટલે જાઈશું આપણે હોટલે.
અને જ્યાં કોઈને ચા પાણી પીવે ત્યાં વી આવજો, એમ કે
હા, ચા પાણી પીવો હોય તો હરીભાઈ ત્યાં વી આવજો. હરીભાઈ ચા પાણી પાઈ દે.
પાઈ દે. હા
હા
સાહિબના આશરે છે.
હા, જાઓ મુંજાવા જાઓ તમ તાર ભલે બધા આવતા.
હા હા, હરીભાઈ હરખા સર્કલ મેળવજો હો તમે.
અરે અહીંયા બધું હોય જ હોય.
આ નો હાલે હરખા. એમ કે બે રૂપિયા કઈ હું હારે નો આવું.
બે રૂપિયા તો
બસ તો આવું કાંક હાલો હવે મળવી હોટલે. તો મિત્રો આપણે હવે ઓફિસથી નીચે આવી ગયા છીએ અને આપણો કાળો ઘોડો લઈને જાવી મામાના રજવાડે. હવે રજવાડે જઈને મળવી અને ગાડીમાં ડ્રાઈવ આવે એ જોઈ લીજો, વીડિયામાં બન્યા રહેજો. હેઠે દાદરે ઉતરી જાવી અંધારામાં. આપણે હેઠે આવી ગયા છીએ. આપણો કાળો ઘોડો તમે તો કોઈ દી જોયો નહીં હોય. અરે એની લગામ. તો આપણો કાળો ઘોડો કાંક આવો છે. હિન્દુ ભગતસિંહના ફેન છે, બિગ ફેન ભગતસિંહ. માં મેલડી લખેલું છે. અને હવે કરવી ચાલુ. સેલપ બેલપ હેન્ડલ લોક ખોલી નાખ્યું, આ કર્યો ચાલુ અને સેલપ મારીને હવે જવા દેવી.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom.
હવે બધા મેલડીમાંના દર્શન કરી લ્યો.
Feel the sweat, cerca de mí, don't run away. Dembow beats, let's ignite.
આવી ગઈ છે મામાની hotel રજવાડું.
Dance with me through the night.
આપણે હવે મામાની હોટલ આવી ગઈ છે, રજવાડું પી એન પાન. અહીંયા છે રસ કેન્દ્ર અને ગાડી આપણી કાળો ઘોડો પાર્કિંગ કરી દીધો છે. અને હવે જઈશું અજયભાઈ પાસે. આ છે સર્કલ, ગજેરા સર્કલ. આ પટેલ ઉતરા છે. હવે રિક્ષામાં આવવું પડ્યું, હાલી તો એકતા નથી. આ રજવાડું રસ કેન્દ્ર દસ રૂપિયામાં માત્ર લોટો, ગજેરા સર્કલ. આ છે આપણો કલેજો. કેમ છે અમારા કલેજા, મળી લેવી. એ અત્યારે હવાર હવારમાં કામમાં છે. દસ રૂપિયામાં લોટો. આ મામાની હોટલ છે. આ બધા મિત્રો બેઠા છે. આ સિસોડો છે હોટલ. હાલો તો અંદર વિઝિટ કરવી. આ પટેલ છે. તો આ રજવાડું હોટલ. સિગરેટ પીવું એ મિત્રો કોમેન્ટ કરી દેજો. આપણે બધી સિગરેટ રાખે છે આ મામાની. અને આ બાજુ ફૂલ સ્ટોક છે, ફૂલ સ્ટોકમાં. તો આવી કાંઈક તો અહીંયા ભાણોભાઈ હૂતો છે એ રીતના છે. હું પટેલ બોલો બોલો, પટેલ કાંઈક કે છે હવે બોલો, હું કહેવા છે માંગો તમે? અજયભાઈ શું કહો છો બોલો?
દસ રૂપિયાનો લોટો લઈ લઈને આવજો.
દસ રૂપિયાનો લોટો લઈ લેજો અજયભાઈ, અત્યારમાં હોવાયના ચડી ગયા છે. લાઈક બાઈક નું કહી દો. હાલો અજયભાઈ,
લાઈક તો રહેતા ન
જોરથી બોલી જાવ એકવાર. અજયભાઈ સા ભરે, શરમાય છે હો આજે.
શરમાવાના શું હોય કા?
હમ તાજી સા બનાવી નાખી.
તમારો વિડીયો શેર કરવાનો, લાઈક કરવાનો, સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
આમાં મારો યાર કરો. એ અત્યારે કામમાં હે ભાઈ, અત્યારે આવતો નથી હાથમાં. અને અહીંયા બે ટેસ્ટ સ્કૂલ બને. આ લોકેશન જોવું તો ગજેરા સર્કલ ની આગળ રજવાડું પાન એન્ડ ટી. આ છત્રી બત્રી કાઢે છે, રસની તૈયારી કરે છે. તો આવી આપણી કાંઈક મામાની હોટલ છે, કહી દીજો કોમેન્ટમાં કેવી હોટલ છે એ રીતે. અને આપણો આપણો કાળો ઘોડો પીડ્યો છે. છત્રી લઈને અજયભાઈ જાય છે. હવે ઉનાળામાં એને વરસાદ આવે છે એટલે છત્રી તો પેલા લગાડવી પડે. અને સિસોડાને થોડોક વરસાદ આવે એટલે પાણીમાં કાટ ખાઈ જાય. કરી છે એટલે ભાણાભાઈ હુઈ ગયા છે. હવે એને જગાડ દેવી. સાત વાગી ગયા છે. ભાણા, એ ભાણા ઊભો થા.
सारा रात सोया नहीं, सुबह मुझे सोने दो, नींद पूरी हुई नहीं, ख्वाब पूरे होने दो, तोर माय के।
ભાણાને નીંદર એટલે આવે આખી નાઈટ કઈ એટલે ઉભો થા. ના, પટેલે ગીત ચાલુ કરી દીધા છે ધૂપને ધુમાડે. અજયભાઈ ચાલુ કર્યા છે ગીત. હવે કઈ અવાજ આવશે નહીં. ટીવી બહુ જોરદાર છે. આ ભાણાભાઈ જાગશે નહીં. ભાણા, એ ભાણા,
करना अभी सब सो जाओ भाई, सो और सोने दो।
આ તો જાગતો જ નહીં મારો બેટો. હવે સુરજ દાદા ઉગી ગયા છે ને આપણા રજવાડાવાળા અજયભાઈ તો ભૂખ્યા થઈ ગયા છે, એટલે નાસ્તો મંગાવી લીધો. પટેલ લઈ આવ્યા છે,
कुछ खाने को दो ना साहब, ऐ साहब कुछ खाने को दो ना साहब।
તમારે જમવું હોય તો આવી જાવ.
ખમણ લાવ્યા છે, મસાલો, આ ઈડલી, ડુંગળી. અત્યારે સવાર સવારમાં બીડી હારે હારે ખાય છે. આને તો ભૂખ તો એટલે લાગે કે પેટનો પટારો પૂરવાનો હોય.
अरे खाना दे दो, दे दो खाना दे दो कोई। आटा गूंद तो रही हूँ, रुक जा, या कच्चा आटा तेरे हलक में दे दूं। दो घंटे हो गए जब तक खाना नहीं बना। नहीं बना तो कहीं होटल देख लो, तुम्हारे घर की नौकरानी नहीं हूँ मैं। अरे कोई ना बहू, हम तो इंतजार कर रहे हैं, बना ले तू आराम से बना ले। जेठ जी बना ही रही हूँ।
દાબડવા મીડા બાકાજી કે બાકાજી કે ઉપાડે એને પટેલ બે. હું પટેલ હારું આમ કાંઈક બોલો.
શું બોલી જાવ?
હા, પટેલે મંડાવી, ભૂખ એટલી લાગી છે કે બોલાતું નથી.
હે, નાસ્તો કરવો તો આવજો કા.
નાસ્તો કર્યો તો આવી જાજો મારા કલેજાઓ એમ કે છે.
ભૂખ તો સવારમાં લાગે છે આપણે.
આ હોટલમાં એટલી બધું વસ્તુ છે પણ એવું એને કોઈને ભાવતું જ નથી. આ ઠંડા પીણા, સિગરેટ પીણા, પણ એને બહારનું ખાવા જોઈએ ટૂંકમાં એમ.
તો મજા આવે ને કા.
બહારના વિના એને મજા નથી આવતી. અને અજયભાઈ આજ કાંઈક મૂડમાં લાગતા નથી.
તો મૂડમાં છે ને આપણે શું વાંધો?
નક્કી જાનુ એ દગો દીધો લાગે છે આજ.
તને આવી નથી ડારી દિલની તું દગાડી.
ના ના,
વાત બાત ફોન બોન આવેલો નથી એટલે હમ બ્લોકમાં નાખી દીધી.
અમે અઠવાડિયે બ્લોકમાં છે.
જોયું ને આજ ડખા થયેલા છે ભાઈને
છોડે નહીં જાય એને જવા દો, બારની હવા ખાવા દો, હરી ફરી આવશે પાછા બારના હવા લેવા દો.
અઠવાડિયે જ આજ ને.
અઠવાડિયેથી. પટેલ શરમાય છે, એ કઈ બોલતા જ નથી આજ. અજયભાઈ બાકાજી કે બોલાવો મીઠા નાસ્તા ને, આપણને પૂછતા નથી હો નાસ્તાનું.
દૂધ પી કેવો તો લી કા દૂધ પીવું હોય. એટલે મેં તમને પૂછ્યું તમારે ન જમવું તો નાસ્તો ન કરવો તમારે શું એમ એવું કર્યું?
હાવ ખોટું બોલે છે, આ હાવ ખોટું બોલે છે.
મજા જ આવે આમ જો.
હમ આ મોઢામાં પાણી લાવે છે, પણ આપણે કઈ નાસ્તો ખાવા નથી. ખબર છે બહારનું આપણે ખાતા નથી.
નો ખબર ક્યાં અમે પરાણે કોઈને ખબર પરાણે નથી ખવારતા અમે કોઈ કા પ્લાન કરવો ને આપણે કોઈ.
હા,
પટેલભાઈ હમણાં
હવે કેટલા વાગે?
હે હવે કેટલા વાગે? હમણાં સિસોડો ચાલુ નથી કરવાનો આપણે. ચાલુ થઈ ગયો.
આ બે ની કાંઈક વાત હાલે છે હવે.
હવે કેવડી હવે કાઢો પી નાખ્યું ને નાસ્તો કરીને પી નાખ્યું મને સુઈ જાય.
અજયભાઈ ને ઊંઘ એટલી આવે, ભૂખ એટલી લાગે, હુવાની વાત કરી નાખી.
એટલે નાઇટ કરી નાઇટ કરી હોય તો ઊંઘ તો આવે ને.
નાઇટ તો અમે ઓફિસે જ હતા, અમે ઓફિસે જ નાઇટ કરીને આવ્યા.
અમારે ચોવીસ કલાક દુકાન ખુલ્લી રાખવાની, શટર બટર ન હોય એમ.
કે અમારે ચોવીસ કલાક અહીં ઓફિસે જ બેહવાનું, અમારે કઈ શટર બટર ન હોય તો જ હીરા મપાય આખી ચોવીસ કલાક કરવી તો. અને એ પાછા એમ કે છે કે એવડે અમે ચોવીસ કલાક ખોલી છે. આવું ખોટું બોલે છે. શટર નહીં પણ પડદો છે, રાતે અગિયાર વાગે એટલે બંધ કરીને હુઈ જાય છે.
આબરૂ કાઢી લેજો.
આબરૂ કાંઈ નથી કાઢી, આ પડદો બંધ કરીને હુઈ જાય છે. અને આ બાજુ કાંક ભક્તો આયલા જાય છે.
હે બે વિમલ
તો રજવાડે આ ભાઈ આવી ગયા છે, મહેમાન આવી ગયા છે આપણા. અને અજયભાઈ એને ચા પીરી દે છે. રોજ એને ડેલી અત્યારે આવવાનું હોય, એ ભાઈ ચા પાણી પી લે, ચામાં પાણી નાખીને પી લેવાનું.
પાણી નાખવાનું છે.
मैं कॉलेज नहीं हूँ,
આવી રીતે અજયભાઈ કાંક ચામાં પાણી નાખીને પીવડાવે છે.
પાણી
હવે એ ભાઈ પાણી નાખવા જાય ચામાં.
बाद में जाऊँगा आठवीं बजे।
એ હાથ ધોવા નળનું પાણી પીર્યું હો ચામાં
वो लड़कियों को देती है, एक महीना निकली, बाकी की जो लड़कियां है वो नहीं लेती।
કરે છે.
बढ़िया तो है, लेकिन कल क्या हुआ मालूम है तेरे को?
ચામાં પાણી નાખીને મિત્રો પીવે છે આ ભાઈ. આપણે રોજના અહીંયા ગ્રાહક છે.
सुन, तू सुनेगा ना तो तेरे को लगेगा
તો આવી રીતે એને જો ઘડીકમાં તો કપ પૂરો કરી નાખ્યો, પાણી પાણી નાખીને ચા પૂરી.
तो हुआ क्या, तेरे को मालूम होगा कि वो
આવી રીતે
હા હા હા
આને તો અહીંયા ખૂટતું જ નથી. ફોના ખમણ લાવ્યા છે, હવે પૂરા થવા છે.
બાકી
તળિયા ઝાપટ એવું લાગે છે. હવે પેપર સાટી લે, પેપર પૂરા કરી નાખશે પટેલ ને બે થઈને.
અડધું ક્યાં જ કર્યું હોય
तो उसका क्या हुआ, परसों ना
પટેલ તો ધરાતા નહીં, એક એક ઓલી એક ઓલી
પોટલી મારવા લાવે
એવું નહીં. પટેલ દારૂ નથી પીતા, હારા માણસ છે.
बार जिससे झगड़ा किया ना उसको
એવી રીતે હવે ગરાગી ફૂલ ચાલુ છે.
झगड़ा किया,
અને આ પ્રેમી પંખીડા એ બેઠા છે,
तो बाद में मेरे को बोला कि
એ ભાઈ તો વાતું જ કરે છે.
बाद में मेरे को बोला कि तेरे वजह से मेरा लड़का भागा है। मैंने बोला नहीं ऐसा नहीं है, मेरे वजह से थोड़ी ना भागा होगा, वो तो बीस पच्चीस दिन हो गए और अब क्यों
ભાણો તો અહીંયા જાગ્યો જ નથી, ભાણાને ઊંઘ જ એટલી આવે છે.
અત્યારે ખાટલા ખાલી છે તો જગ્યા
भागेगा, भागना होता तभी भाग जाता।
ખાટલો ખાલી, પણ ભાણો સોફામાં ધુવે છે, એ ફેસિલિટી વાળો છે.
तो क्या हुआ कि પ્રિન્સિપલ બોલે બેટા સુન, ये लड़ने झगड़ने वाली बात छोड़, इसका कोई टॉपिक ही नहीं है, और वो भागा है उसमें तेरा कोई हाथ है, तू इसमें कोई इन्वॉल्व है?
અને લોન કરવી હોય તો અહીંથી લોન બોન બધા નંબર બંબર લઈ લેજો, કોન્ટેક્ટ કરી નાખજો. હા છે આપણું એલસીડી, આમાં આખો અજયભાઈ મૂવી ને એવું જોયા કરે, ઊંઘ આવે એટલે.
मैंने बोला नहीं जरा सा भी नहीं। तो मेरे को बोला वो जो प्रिंसिपल है ना सेजल देसाई, मेरे को बोली कि तो बेटा तू सुन, तू इसमें नहीं है ना?
આમાં મામા કેમેરા જોવે છે. આવી રીતે તો કાંક છે.
मैंने बोला नहीं।
આને તો કાગળ સાફ કર્યા હો, હવે પૂરું શેલી નહીં વધવા દે, કૂતરાના ભાગનું રહેવા દેજો.
मैंने बोला तो मतलब ठीक है, तेरे बाल भी भागा नहीं है,
એલા કૂતરાનું ઈ કે ખાઈ જવું છે.
એ વાત જ ન કરતા હતા.
तो
ભાઈ સાપ પાડી દીધી છે નેથી રજવાડા. અને આ સિસોડો કહેવાય, આવો તમે કોઈ દી જોયો નહીં હોય.
बजाओ ताली।
हम सबने देखा भाई, तूने ही तोड़ा है, तूने तोड़ा है भाई, तूने तोड़ा है।
પટેલે શેવડી કાઢીને રસનું મુહૂર્ત કર્યું છે ભગવાનનું નામ લઈને.
આટલી આટલી
હા, મંડે છે હવે શેવડીને રસ કાઢવા. એ તો લીંબુ નાખી દીધું છે. એ અહીંથી રસ પડે છે. આવો સિસોડો તમે કોઈ દી જોયો જ નહીં હોય. આ પહેલાનો સિસોડો છે. છત્રી બત્રી લગાવીને હોય શિયાળાની ચોમાસાની બધું ભેગું છે. શિયાળું ચોમાસું ને અહીંયા ચોમાસું છે, અહીંયા શિયાળાની છત્રી, આ ઉનાળાની છત્રી છે. આવી રીતે આ લોકેશન છે આવું. પટેલ મીઠા આવે સિસોડામાં રસ કાઢવા આવી છે. આખી ટીપ ભરી દે હમણાં તો, અત્યારે ખાલી છે. મુહૂર્ત કર્યું છે એ. એ પાણી નાખ્યું તો પાણી નાખે, આ રસમાં પાણી ભેળવે છે. તો મારા પટેલ આવા છે કઈ
સાફ સફાઈ ચાલુ હોય ભાઈ.
સાફ સફાઈ છે એમ કે છે, પાછા પાણી ભેળવે છે. મશીન ને સાફ કરે છે, ધોવે છે. શું કેવું
હા, મશીન ધોવાનું પડે ને.
પટેલ મશીન ધોવે છે. આ મશીન ધોઈ નાખ્યું, ટીપમાં પાણી નાખી દીધું. ધોઈ હવે પાછું સાફ કરીને ઢોળી નાખશે. પાછા પાણી નથી ભેળવતા, રસમાં ઠામકું એ ખાલી સાફ કરવા માટે હતું. સાફ થઈ ગયું છે. વાસી તો કોઈને પાતા જ નથી. હવે નવી શેવડી બેવડી કાંઈક ચડાવશે. સાફ બાફ કરી પછી તાજો રસ પાય છે પટેલ. પાણી જો ખાલી કરી નાખ્યું બધું. હવે બરફ નાખ્યો છે આમાં, ઠંડો રસ પાછો. હવે હમણાં મળશે આપણે ઘરે જઈને પાછા મળવી. હમણાં ઘરે જ આવી એટલે પાછો બ્લોગ શૂટ કરવી, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણને અજયભાઈ રસનો ઘોર કરી રહ્યા છે એટલે રસ પી નાખવી. અને
राम राम भैया। राम राम भैया।
अरे एक गिलास फटाक से जूस पिलाइए तो।
दे रहे भैया, दे रहे। लीजिए भैया।
मजा आ गया।
ये मेरा थोड़ी है, गन्ने का है।
अरे दिए तो आप ही है ना।
अरे भैया हम कौन होते हैं देने वाला, देने वाला तो ऊपर वाला है।
ठीक है भैया आ रहे हैं।
अरे भैया पैसा।
क्या चीज का पैसा?
भैया मेरा जूस का।
जूस तो गन्ने का है।
अरे भैया पर दिए मैंने ही थे ना।
अरे भैया देने वाले आप कौन है, देने वाला तो ऊपर वाला है।
અજયભાઈનો સુખનો સૂરજ ઉગી ગયો છે. રસનો કળશો લઈને ઊભા છે આપણી વાટે, એટલે પી લે. લાવો અજયભાઈ, બે કળશા ભરી દીધા આને તો એક તો માણ ખૂટશે તો રસ પી નાખ્યો.
રસ એટલે રસ હો પટેલ, કાંઈ નો ઘટે આમાં.
માણસ હા, દસ
કેટલાનો લોટો છે આ? કેટલાનો લોટ? ખાલી દસ.
દસ રૂપિયાનો લોટો.
કમાવાનું છે જ નહીં કે પબ્લિક નહીં કે રસ પાઈને મોજ કરવાનું, વધુ હોય તો વધે, નકર કાંઈ નહીં. ખાલી દસ રૂપિયામાં લોટો છે. તો મિત્રો જોઈ રહ્યા છો, આપણે ઘરે આવી ગયા છીએ. ઘરેથી સીધા અગાસી ઉપર આવી ગયો છું. અત્યારનું વ્યૂ મસ્ત હોય એટલે મને સવાર સવારમાં અગાસી આવવાની ટેવ છે. તો આ સુરત, હું તો મારા ઘરે આવી ગયો છું અને સવાર સવારમાં મને અગાસી આવવાની ટેવ છે. સુરજ દાદા ઉગી ગયા છે એટલે આંખો કાંઈ ખુલતી નથી સરખી. અને આવો આપણો વ્લોગ છે, ફર્સ્ટ વ્લોગ છે મારો. અને કેવો વ્લોગ રહ્યો બધા સપોર્ટ કરજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને પહેલો વિડીયો છે આપણો, આ પહેલો વ્લોગ હાવ એટલે હાવ પહેલો જ વ્લોગ છે, એટલે ફૂલ સપોર્ટ કરી દેજો અને લાઈક કોમેન્ટ શેર કરી દેજો. અને આવો કાંક આપણો સુરત આપણું આ જોવો તમે, આવી રીતનું છે કાંક લોકેશન, સવારનું લોકેશન છે. અને તો મળીએ આપણે આગલો વ્લોગ આગળ. આ તો ફર્સ્ટ વ્લોગ હતો એટલે શીખતો હોય એવું જ કહેવાનું. પહેલાં વહેલાં તો બધું શીખવાનું હોય ફર્સ્ટ વ્લોગમાં, બધું એડિટિંગ ને એવું બધું કેવું થાય છે કેવું નહીં, એટલે એવું બધું શીખવી છે જે એમ. એટલે આમાં ફૂલ સપોર્ટ કરી દેજો, એટલે આગળનો વ્લોગ આપણે જરૂર પહેલાં બને એમ આપણે ફર્સ્ટ ટાઈમમાં આપી દેવું. ફૂલ સપોર્ટ કરી દેજો. તો જય માતાજી.